વરસાદી આફત અને દેવાના ડુંગરે જૂનાગઢના વધુ એક ખેડૂતનો ભોગ લીધો. સતત 2 વખત પાક નિષ્ફળ જતા આર્થિક દેવામાં ડૂબેલા ખેડૂતે અંતે મોતને વાલું કરવું પડ્યું. કુદરતનો માર, દેવાનું દબાણ, પૈસાની તંગી, આ ત્રણ ભારણ ખેડૂતોના માથે ન હોય તો તે દુનિયા જીતી શકે છે, પરંતુ આ ત્રણ કારણોએ આજે વધુ એક ખેડૂતનો જીવ છીનવી લીધો છે. ઘટના જુનાગઢ જિલ્લાના બાલા ગામની છે, જ્યાં રહેતા અશોકભાઈ કુંભાણીએ આત્મહત્યા કરી લીધી છે, જે પાછળનું કારણ કુદરતી આફતના કારણે 2 વખત વાવેલો પાક બરબાદ થઈ જવો અને પોતાના પર આર્થિક દેવું વધી જવાનું સામે આવ્યું છે.
મરી ગયા એ મારા પપ્પા છે તે આ ખેતીવાડીમાં પાક નિષ્ફળ ગયો ને 2 થી 3 વાર, તેથી ગળો ફાંસો ખાઈને આત્મહત્યા કરી છે. અને આ બાજુ ઘેડ પંથકમાં બધાને આવી જ પરિસ્થિતિ છે, બધા ખેડૂતો આવી ચિંતામાં હોય. ને હું બહાર હતો ને અમારા ઘરમાં હું ને મારા મમ્મી ને મારા બેન છે. હવે અમને સરકાર કંઈ મદદરૂપ થાય તો સારું.
અશોકભાઈ કુંભાણીને છેલ્લા કેટલાક વર્ષોથી ચોમાસુ પાક કુદરતી આફતના કારણે ફેલ ગયો. 30 વીઘા જમીનમાં સારા ઉત્પાદનની આશા સેવી હતી, પરંતુ આ વર્ષે પણ પાક ફેલ ગયો. તેવામાં દેવું એટલું વધી ગયું કે વાડી વિસ્તારમાં આવેલા મકાનના એક રૂમમાં દોરડા વડે ગળે ફાંસો ખાઈ મોતને વહાલું કરી દીધું. તેમણે તો આર્થિક સંકટમાં મોતને વહાલું કર્યું, પરંતુ હવે પત્ની અને 2 સંતાનો નોંધારા બની ગયા છે.
મરણ જનાર અશોકભાઈ રણછોડભાઈ કુંભાણી કે જો બાલાગામ ખાતેના રહીશ છે અને પોતે ખેતીકામ કરે છે. ચોમાસામાં આપણી માંડવી આવી હતી ને એમાં નુકસાન ગયું છે એનું ટેન્શન હતું અને મોડી રાત્રિ દરમિયાન તેઓ ગળે ફાંસો ખાઈ અને આપઘાત કરેલો છે. જે અંગેની રજૂઆત તેઓના પત્ની કેશોદ પોલીસ સ્ટેશન ખાતે કરતા કેશોદ પોલીસ સ્ટેશન અકસ્માત મોત દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે.
એક મહિના પહેલા પણ રાજકોટમાં એક ખેડૂતે પાક નુકસાનીના કારણે આપઘાત કર્યો હતો અને હજુ આવી પરિસ્થિતિનો અનેક ખેડૂતો સામનો કરી રહ્યા છે. આર્થિક બોજાનો ભાર કેટલો ભારે હોય છે તે તો જેના પર હોય તેને જ ખબર હોય. ભાજપની સરકાર બીજા રાજ્યોમાં તો દેવા માફીના તાયફા કરે છે, પરંતુ ગુજરાતમાં ખેડૂતો આત્મહત્યા જેવું પગલું ભરે ત્યાં સુધી કોઈ મદદ નથી કરતું. એક મહિનામાં ત્રણ ત્રણ ખેડૂતોના આપઘાતના બનાવ ગુજરાતમાંથી સામે આવે, શરમ આવવી જોઈએ. શું કરે છે સરકાર? કારણ એક જ કે માવઠાના કારણે પાક ફેલ થયો અને પૂરતું વળતર ના મળ્યું. દેવામાં ડૂબી ગયો જગતનો તાત અને કોઈ જ વિકલ્પ એને ના સૂઝ્યો. એને વિશ્વાસ જ ના હતો કે સરકાર એને બચાવશે. હોય પણ કેવી રીતે હોય? અનેક જગ્યાથી ફરિયાદ એવી જ આવે કે અમને યોગ્ય વળતર નથી મળતું. અરે ઘણા નાના ખેડૂતો સુધી તો વળતર પહોંચતું પણ નથી.
જુનાગઢ જિલ્લાના બાલાગામના ખેડૂત અશોકભાઈ કુંભાણી દેવામાં એવા ડૂબ્યા, 2 વખત પાક ફેલ ગયો, અન્ય કોઈ જ વિકલ્પ ના દેખાયો અને ગળે ફાંસો ખાઈ લીધો. હવે તેમના પરિવારનું શું? તેમનો આધાર કોણ બનશે? ગ્રામજનો અને અન્ય સગા સંબંધીઓ તો એવું કહી રહ્યા છે કે સરકાર આ પરિવારને આર્થિક મદદ કરે. કરશે? જો સરકારને ખેડૂતોની આત્મહત્યાની ચિંતા હોત તો ગુજરાતમાં ખેતીને બરબાદ કરવાના અવનવા તરકટો ન રચતી હોત, ઇકોઝોનના નામે ખેડૂતોને બરબાદ કરવાનું શરૂ ન કર્યું હોત, બિન ખેડૂતને ખેડૂત બનાવવાના વિચારો ન કરતી હોત. સૌથી મોટી વાત તો એ છે કે બીજા રાજ્યોમાં ચૂંટણી જીતવા માટે દેવા માફીના ચૂંટણી ઢંઢેરા પીટે છે, પરંતુ ગુજરાતમાં 25-25 વર્ષમાં એક પણ વખત ખેડૂતોનું દેવું માફ નથી કર્યું. છતાં આ સરકારનો આ અંતરાત્મા ક્યારે જાગે છે જોઈએ.